નમસ્કાર, હું ઉમિયાશંકર Teraiya, સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના કોટડા પીઠા ક્લસ્ટરમાં એઝ એ સ્પેશિયલ એજ્યુકેટર તરીકે મારી કામગીરી કરું છું. આજે આ વિડીયોના માધ્યમથી આપણે દિવ્યાંગ બાળકો માટે પૂર્વ વ્યાવસાયિક તાલીમ એટલે કે પ્રી વોકેશનલ વિષય ઉપર ચર્ચા કરીશું. દિવ્યાંગ બાળકો માટે પૂર્વ વ્યાવસાયિક તાલીમ શું કામ માટે જરૂરી છે, તાલીમ કેવી હોવી જોઈએ, કઈ દિવ્યાંગતા ધરાવતા બાળકોને કયા પ્રકારની તાલીમ આપવી જોઈએ, આ બાબતની આપણે આજે ચર્ચા કરીશું. હવે પહેલું કે બાળકના અભ્યાસની શરૂઆતથી જ શાળા કક્ષાએ જાય છે, જ્યારે જેમ જેમ બાળક મોટું થાય છે તેમ તેમ બાળકના મમ્મી પપ્પા એટલે કે વાલી છે એને ચિંતા થવા માંડે છે કે બાળકને ટેકનિકલ લાઈન લેવડાવી દઈએ અથવા તો પોતાનું કંઈ પણ એ સ્વાવલંબી પોતાના પગભર કંઈક કમાઈ શકે એવું થઈ જાય અથવા તો નોકરી મળી જાય, એના માટે ચિંતિત હોય છે. બાળક જ્યારથી શાળામાં પ્રવેશે, શાળામાં શિક્ષણ લેવાની શરૂઆત કરે ત્યારથી જ બાળકની ક્ષમતાને ધ્યાનમાં રાખી અને વ્યવસાયિક તાલીમની શરૂઆત કરાવી દેવી શકાય. માનસિક ક્ષતિ ધરાવતા બાળકો હોય એ શિક્ષણ અને તાલીમનો મૂળભૂત હેતુ એ પરિપક્વ જીવનમાં સામાજિક અને વ્યાવસાયિક ગોઠવણીનો છે. માનસિક ક્ષતિ ધરાવતું બાળક હોય તો એ શિક્ષણ પૂરું કરે અને પોતે પરિપક્વ થાય ત્યાં સુધીમાં એ પૂર્વ વ્યાવસાયિક તાલીમ છે, જે પ્રી વોકેશનલ તાલીમ એ પૂર્ણ કરે તો જેવું એ પરિપક્વ થાય તો એ પોતે પોતાની રીતે સ્વાવલંબન બની શકે છે, ક્યાંક રોજગારી મેળવી શકે છે, નોકરી મેળવી શકે છે. સારું, યોગ્ય અને અસરકારક માર્ગદર્શનનો કાર્યક્રમ એ સુયોગ્ય વ્યવસાયિક તાલીમ અને નોકરીની જગ્યાઓ માટે આવશ્યક છે. બહુ સુવ્યવસ્થિત અને આયોજનબદ્ધ એને તાલીમ આપી હોય તો ઘણી જગ્યાએ આ બાળકને નોકરીનો સ્કોપ હોય છે. હકીકતમાં બાળક વિકલાંગ છે અથવા તો દિવ્યાંગ છે એ જાણ મા બાપને થાય છે ત્યારથી જ બાળકની તાલીમ એ દિશામાં શરૂ કરવી જોઈએ. ઘણી વખત ખોટી માહિતી, ખોટી આશાઓમાં બાળકનો વિકાસ અટકતો હોય છે.
જો આ એક સમજવા જેવી વાત છે. ખોટી માહિતી અને ખોટી આશાઓ. ઘણી વખત એવું બને છે કે મારું બાળક છે એજ્યુકેશન લઈ અને આવું આવું કરી શકશે, અથવા તો આપણે જરૂરિયાત નથી, આ બાળકને આપણે પ્રોપર્ટી ખૂબ છે, આ બાળક ઘરે બેઠા ખાઈ શકશે, આવી ઘણી ખોટી માન્યતાઓ છે. એ બાળકનો વિકાસ રૂંધે છે, બાળકને સ્વાવલંબી બનવા દેતું નથી. ખરેખર બાળકનો વિકાસ ઈચ્છતા હોઈએ તો ગમે તેવી પરિસ્થિતિ હોય, જરૂરિયાત હોય યા ના હોય, પરંતુ આ બાળકને આ તાલીમ આપવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં પણ ગમે ત્યારે પોતે જરૂર ઉપયોગી થઈ શકે અને પોતાનો જે સમય છે એ નોકરીમાં કાઢી શકે. હવે પૂર્વ વ્યાવસાયિક તાલીમ એટલે શું? તો પૂર્વ વ્યાવસાયિક તાલીમ છે એના માટે આધુનિક પરિભાષા માટે જો ઉદ્ભવતા મુદ્દા કોઈ હોય તો એ છે કે બાળક પોતાનો વ્યવસાય નક્કી કરવાની તક મળે. બાળકને પોતે પરિપક્વ થાય એટલે પોતાની શું નોકરી કરવી છે અથવા તો પોતે કંઈ પોતાની ક્ષમતા પ્રમાણે શું વર્ક કરી શકે એની નક્કી કરવાની તક મળે છે. બાળકની ક્ષમતાઓ અંગે વ્યક્તિમાં માહિતી પૂરી પાડવી. બાળકની ક્ષમતા, આ આપણો રોલ છે કે બાળકની ક્ષમતા કઈ છે. વાલી કદાચ પોતાના બાળકમાં એ નથી પેલું કરી શકતા, પણ આપણે એઝ એ સ્પેશિયલ એજ્યુકેટર આપણે ઓબ્ઝર્વેશનથી અથવા તો એની ક્ષમતાઓ શું શું છે એનું માહિતી પૂરી પાડવી જોઈએ. હવે સામાન્ય અને વિશિષ્ટ વ્યવસાયોને લગતી માહિતી પૂરી પાડવી જોઈએ. સામાન્ય વ્યવસાય કયા કયા છે, વિશિષ્ટ વ્યવસાય, વિશિષ્ટ એટલે આ દિવ્યાંગ બાળકો કયા કયા પ્રકારના વ્યવસાયમાં કામગીરી કરી શકે, કઈ કઈ જગ્યાએ નોકરી કરી શકે, કઈ કઈ જગ્યાએ પોતાનો વ્યવસાય સંભાળી શકે, આ બેની માહિતી અલગ રીતે પૂરી પાડવી જોઈએ. પછી એમના કાર્યો અને પાસાઓ અને જીવન કૌશલ્યોને તેમના વ્યક્તિત્વ વિકાસ સાથે સંકલન કરવું. જો અહીંયા કે તેમના કાર્ય પાસાઓને અને જીવન કૌશલ્યો, પોતાની ક્ષમતા શું છે, એના જીવન કૌશલ્યો એના વ્યક્તિના વિકાસ સાથે સંકલન કરવું. સમાજના ઉત્થાનમાં એમની ભાગીદારી આત્મસહજ કરવા માટે નેતૃત્વ પૂરું પાડવું. જો આપણે બાળકને આ પ્રી વોકેશનલ એટલે કે પૂર્વ વ્યાવસાયિક તાલીમ આપીશું તો એ પોતે પોતાની રીતે પગભર થશે, સમાજ ઉપર એ બોજારૂપ નહીં રહે, કુટુંબમાં એને શું પોતાની કમાણી રહેશે તો કુટુંબ પર નિર્ભર રહેવું પડશે નહીં અને સમાજના વિકાસની અંદર પોતાનું નેતૃત્વ પૂરું પાડશે. એટલે આ બાળકને આ તાલીમ આપવી જરૂરી છે. તેમના વધુ અનુકૂળતા અને યોગ્ય વિકાસ માટે નિશ્ચિત પગલાં લેવા. આ બાળકના આપણે વિકાસ માટે જે કંઈ પ્લાન કરતા હોઈએ તો એમાં પૂર્વ વ્યાવસાયિક તાલીમ છે એ ખૂબ મહત્ત્વનું પાસું છે. કેમ કે જ્યારે બાળક પરિપક્વ થઈ ગયું ત્યાર પછી એને તમે રોજિંદી ક્રિયાઓ આ તે બધું તો શીખવી દીધું છે, પરિપક્વ થઈ ગયું ત્યારે પછી આ બાળક શું કરશે? ઘરે બેસશે નહીં. એટલે આને કોઈ નહીં કોઈ પ્રવૃત્તિ, કોઈ નહીં કોઈ તાલીમ શીખવેલી હોય તો આ બાળકે પોતાની ક્ષમતા પ્રમાણે નોકરી મેળવી શકે છે. હવે આનો હેતુ શું છે? પૂર્વ વ્યાવસાયિક તાલીમનો હેતુ શું હોઈ શકે?
તો એના હેતુમાં સામાન્ય શાળામાં બાળકના ઘડતરની શરૂઆત થાય છે. જો આપણે દિવ્યાંગ બાળકોને હવે આ સ્પેશિયલ સ્કૂલ કરતાં પોતાના કુટુંબ સાથે, પોતાના સમાજના વાતાવરણમાં અને પોતાના નજીકની શાળામાં રહી અને સામાન્ય બાળકો સાથે શિક્ષણ મેળવે એવી સુવ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. એટલે કે આ બાળકની શિક્ષણની ઘડતરની શરૂઆત થાય છે. હવે સામાન્ય શાળામાં તાલીમ બાદ અથવા તો તે દરમિયાન બાળકને વ્યાવસાયિક તાલીમ આપી શકાય. સામાન્ય સ્કૂલની અંદર આ બાળકને વ્યાવસાયિક તાલીમ આ અભ્યાસની સાથે સાથે આપી શકે. બાળકની વય કક્ષાને ધ્યાનમાં રાખીને તાલીમ આપી શકાય. ખાસ વસ્તુ આ ધ્યાન રાખજે, એની વય કક્ષા, બાળકની ઉંમર 10 વર્ષની જ હોય અને આપણે કોઈ એવા ફૂલ છોડ ઉછેરવાની કે આ તે કંઈ એને તાલીમ આપતા હોઈએ તો એ કંઈ 5 કે 10 લીટરનું પાણીનું ફુવારો લઈને ફૂલ છોડને પાણી પાઈ ના શકે અથવા તો કુંડું ઊંચકી ના શકે. એટલે એની વય કક્ષાને ધ્યાને રાખીને તાલીમ આપવી જોઈએ. પછી બાળકની ક્ષમતાને ધ્યાનમાં રાખીને તાલીમ આપવી, આ મુદ્દો થયો. પછી બાળકની શારીરિક શક્તિનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. ઘણી વખત એવું છે, બાળક શારીરિક સક્ષમ હોય છે અને આપણે એને ઝેરોક્સ મશીન ચલાવવાની તાલીમ આપીએ. હવે ઝેરોક્સ મશીન ચલાવવાની તાલીમ નો ડાઉટ એ કરી શકે, પણ એની શારીરિક ક્ષમતા છે એનો પૂરેપૂરો ઉપયોગ કરી અને એથી પણ કંઈક સારી વિશેષ તાલીમ આપી અને બાળકને સ્વનિર્ભર કરવું જોઈએ. પછી વાલીને યોગ્ય માર્ગદર્શન આપવું જોઈએ. મેં હમણાં પહેલાં આપણે વાત થઈ કે વાલી ઘણીવાર કહેતા હોય છે કે ભાઈ આ બાળક કંઈ વાંધો નહીં, ઘરે રહેશે ચાલશે, અમારે આ બાળક પાસે કોઈ અપેક્ષા નથી આવું. પણ ખરેખર બાળકના આર્થિક બાબત એક અલગ છે, પરંતુ કાયમી પ્રવૃત્તિશીલ જીવન રહે એના માટે આ બાળકને તાલીમ આપી અને કોઈ પણ નોકરી અથવા વ્યવસાય કરાવવો ખૂબ જરૂરી છે. હવે પ્રત્યક્ષ અનુભવ એટલે કે પ્રેક્ટિકલ ટ્રેનિંગ મળે એ ખાસ મહત્ત્વનું છે. બધી જ વસ્તુ શું કહેવાય કે બોલવાથી અથવા તો વિડીયોના માધ્યમથી કે કદાચ ના શીખી શકે, પણ એને પ્રેક્ટિકલ કરાવવું પડે. બાળકની સર્જન શક્તિનો વિકાસ થાય, એનામાં ઘણું બધું રહેલું હોય છે, આપણને ખ્યાલ નથી હોતો. આપણે એને જ્યારે વર્ક કરાવીએ ત્યારે એનામાં ખ્યાલ આવે અને કદાચ એમ કરતાં કરતાં ઘણું બધું શીખે, એટલે સર્જન શક્તિનો વિકાસ થાય. પછી ગુસ્સો, સમસ્યાઓ અને આ ખુદપણું દૂર થાય છે. પ્રવૃત્તિમય જીવન રહેશે એટલે તો એ આપણને ખ્યાલ જ છે કે આ બધું ગુસ્સો, વર્તન સમસ્યા આ બધું દૂર થાય છે. બાળકમાં આત્મવિશ્વાસનો વધારો થાય છે. પછી બાળકને ડર અથવા તો લઘુતા ગ્રંથિથી દૂર. સ્વાભાવિક વાત છે કે ફ્રી આખો દિવસ બેઠું રહે છે એટલે એ કંઈ નહીં કંઈ નહીં કરી શકે, એટલે બેઠા બેઠા વિચારો કરશે અને ધીરે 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 લઘુતા ગ્રંથિમાં. હવે પૂર્વ વ્યવસાયિક તાલીમના આયોજન માટેના કયા કયા મુદ્દા હોઈ શકે? તો પૂર્વ વ્યવસાયિક તાલીમના આયોજન માટેના મુદ્દા જોઈએ તો તાલીમ પૂર્વે બાળકની શીખવાની ક્ષમતા અને શારીરિક ક્ષમતા ખાસ ધ્યાનમાં લેવી જોઈએ. હમણાં આપણે વાત થઈ કે એની ક્ષમતા કઈ છે, માનસિક અને શારીરિક બંને ક્ષમતાને ખાસ ધ્યાનમાં લેવી જોઈએ. શીખવાની શરૂઆત સૌપ્રથમ સહેલી વસ્તુથી શરૂઆત, ત્યારબાદ ધીમે ધીમે આગળ વધવું. આપણે સામાન્ય નોર્મલ બાળકોને પણ શીખવીએ છીએ તો એમાં પણ એ સહેલાથી અઘરા તરફ લઈ જઈએ છીએ, સરળથી અઘરા તરફ. એમ આ બાળકને પણ ધીરે ધીરે સહેલી વસ્તુથી શરૂઆત કરાવી શકાય. કાર્યમાં કંટાળો ન આવે તે પ્રમાણે બાળકમાં રસ અને રુચિ જાણીને, જો આ બાળકને કોઈ પણ પ્રવૃત્તિ કરાવવાની શરૂઆત કરો છો તો પહેલાં એની રસ અને રુચિ કઈ બાબતની છે એ જાણવું બહુ જરૂરી છે. એટલે એ બાળકને કામ કરવામાં કંટાળો આવે નહીં. એટલે પછી તાલીમ દરમિયાન આરામનો સમય પણ આપવો જોઈએ. ઘણીવાર એવું છે કે આપણે એને તાલીમનો સમય 2 કલાકનો અથવા 3 કલાકનો નક્કી કર્યો તો કન્ટિન્યુ 3 કલાક તમે એને કરાવશો તો પાછળની 1.5 કલાક છે તમારી વેસ્ટ જશે, કેમ કે એની કેપેસિટી આટલો લાંબો ટાઈમની નથી. એટલે શરૂઆતની તાલીમમાં અથવા તો કન્ટિન્યુઅસ તાલીમની અંદર એને આરામ આપવો ખૂબ મહત્ત્વનો છે. બાળક તાલીમ લે તે દરમિયાન તેને પ્રોત્સાહિત કરવું અથવા બિરદાવવું. કઈ રીતના બિરદાવી શકીએ કે કોઈ પણ એને પ્રવૃત્તિ કરી છે, આપણને ખ્યાલ છે કે આ યોગ્ય નથી જ થયું, છતાં પણ સરસ કર્યું છે, સારું કર્યું છે, પણ થોડું આમાં આવું કર્યું હોત તો આનાથી વિશેષ થાત. પણ એ જ બાબત આપણે એવું કહી દઉં આવું ના ચાલે, આ તને નથી આવડ્યું, તો એ બાળક હતાશ થઈ જશે. એટલે પ્રોત્સાહિત કરવું, પોઝિટિવ લેંગ્વેજ ઉપયોગ કરવો, આ એક મહત્ત્વની વાત છે. જો વોકેશનલ ટ્રેનિંગ સેન્ટરમાં જ તાલીમ આપવી એવું નહીં, પણ વાલી પાસે સગવડ હોય તે મુજબ તાલીમ આપી શકાય છે. ઘણીવાર એવું હોય કે ભાઈ કદાચ વોકેશનલ ટ્રેનિંગ સુધી બાળક જઈ શકતું નથી, તો ઘરમાં અથવા તો વાલીને અનુકૂળતા હોય એ પ્રમાણે નજીકના કોઈ જગ્યાએ એક આ તાલીમ આપી શકાય છે. કોઈ પર્ટિક્યુલર એવું નથી કે આ જગ્યાએ જ બાળક તાલીમ લઈ શકે. હવે દાખલા તરીકે આપણે કોઈ બાળકને પાપડ વણતા શીખવવું છે તો એવું જરૂર નથી કે વોકેશનલ સેન્ટરની અંદર જ પાપડ વણતા શીખે. એ કદાચ પાપડનું કારખાનું હોય અથવા તો ઘરે મમ્મી પણ શીખવાડી શકે છે. તો રિસોર્સ રૂમ અથવા સ્વૈચ્છિક સંસ્થાઓ વોકેશનલ તાલીમ માટેનો એક અલગ વિભાગ રાખી અને તાલીમ આપી શકાય છે. જો આપણા રિસોર્સ રૂમની વાત કે આપણા આઈડી યુનિટની અંદર દરેક ક્લસ્ટર કક્ષાએ, તાલુકા કક્ષાએ જે કંઈ રિસોર્સ રૂમ છે એમાં પણ વોકેશનલ તાલીમ આપણે ઘણી વખત બાળકોને, વાલીઓને માર્ગદર્શન આ તાલીમ બાબતે આપતા હોઈએ છીએ. એટલે આ રિસોર્સ રૂમમાં અથવા તો સ્વૈચ્છિક સંસ્થાઓમાં પણ આ બાળકને વોકેશનલ તાલીમ મળે એવો એક વિભાગ હોવો જોઈએ. પછી શહેર કે ગામની સેવાભાવી સંસ્થાઓ શીખવી શકે તેવા વ્યવસાય લઈને અને બાળકોને તાલીમ આપી શકાય. શહેર કે ગામની કોઈ પણ ગ્રામ્ય વિસ્તારની અંદર આ બાળકોને રોજગારી માટે એટલો બધો પ્રોબ્લેમ્સ ઊભો થતો નથી. એટલે ગ્રામ્ય વિસ્તારમાં પણ ઘણી બધી એવી અનુકૂળતા છે કે આ બાળકો ત્યાં રોજગારી મેળવી શકે છે.
તાલીમ અને રોજગારીના પ્રશ્નો ગામડામાં ઓછા છે. હવે આ વ્યવસાયિક તાલીમમાં, પૂર્વ વ્યવસાયિક તાલીમમાં આપણે બાળકને ધ્યાન રાખવા જેવી બાબતો કઈ કઈ છે તો એ જોઈએ તો સંતોષકારક રીતે નોકરીની જરૂરિયાત ફક્ત નોકરીની જરૂરિયાતવાળા બાળકને ક્ષમતા અનુરૂપ હોય તેમ જ મળે છે. કે ધ્યાન રાખવા જેવી બાબત છે કે આપણે એ બાળકને એવી ધ્યાન પહેલાંથી જ કોઈ પણ એની ક્ષમતાને ધ્યાને રાખી અને તાલીમ આપીએ તો સીધું જ એ મેચ્યોર થાય એટલે એને નોકરી મળી શકે. એવી રીતે કે ઘણી જગ્યાએ કેવી કેવી નોકરીઓની ઉપલબ્ધતા છે કે ભાઈ સામાન્ય કારીગરીની નોકરીમાં સમાવેશ થતો હોય, જેમ કે મિલની નોકરી, સંદેશા મોકલનાર, દુકાનમાં મદદગાર, પછી વસ્તુ લાવવી લઈ જવી, પેકિંગ અને બીજી નાની મોટી કૌશલ્યનો ઉપયોગ થતો હોય એવી નોકરીઓ. આપણે હમણાં વાત કરી ઝેરોક્સની. હવે બાળકની ક્ષમતા ના હોય અને એવી તાલીમ એને આપીએ અને પછી ગમે ત્યારે જાય. હવે બાળક માનસિક મંદની સાથે ઓર્થોપેડિક પ્રોબ્લેમ છે, એ નાના સ્નાયુઓ નથી કામ કરતા, તો અને એને આપણે પછી ઝેરોક્સ મશીનની તાલીમ આપીએ, હવે બાળક કાગળ કઈ રીતના ઉંચકી શકે? આપણે તાલીમ આપી દીધી, કદાચ આપણે એઝ એ સ્પેશિયલ એજ્યુકેટરની હાજરીમાં એ બાળક શીખી પણ ગયું, કરી શકે છે, પણ એ એટલી સ્પીડથી નહીં કરી શકે કે ગ્રાહક આવ્યો, કાગળ લીધો અને એને ઝેરોક્સ કરીને આપી દીધી. તો એને એની ક્ષમતાને ધ્યાને લઈને તાલીમ આપવી જોઈએ, જેથી કરીને એને નોકરીઓ મળી શકે છે. પછી વ્યવસાયિક ગોઠવણી કેવી હોવી જોઈએ કે આ બાળક કે વ્યક્તિને વ્યવસાયિક રીતે ગોઠવવી શકાય, જેમ કે એના ત્રણ સ્વરોજગારી, પહેલો મુદ્દો છે સ્વરોજગારી. આ બાળકના વાલી અથવા તો સ્વૈચ્છિક સંસ્થાઓ મારફત બાળક ઘણું શીખી શકે છે. કેટલીક પરિસ્થિતિઓમાં તેમને માટે વ્યવસાયના પ્રકાર જાણી શકાય છે, જેમાં ગમે તે પ્રકારના વ્યવસાયમાં બાળકને તાલીમ આપવામાં આવે છે. બાળકને ઘરના વાતાવરણમાં, કુટુંબ અને આડોશ પડોશમાંથી પણ ઘણું શીખવા મળે છે. એટલે આ બાળકને એવું જરૂરી નથી કે કોઈ તાલીમ સેન્ટર ઉપર જ જવું જોઈએ, આ બાળક પોતાના વાતાવરણમાં રહી અને પણ સક્ષમ થઈ શકે છે. હવે બીજો મુદ્દો છે શેલ્ટર્ડ વર્કશોપ, એટલે કે આશ્રય માટેનું કાર્યક્ષેત્ર. ઘણી બધી વ્યાવસાયિક તાલીમ એ પ્રકારની હોય છે કે જેમાં sorting, packing, art, craft, engineering ને આ બધી લગતું ઘણું બધું કામ કૌશલ્યો દ્વારા કરી શકે છે. તો આ પ્રકારની તાલીમ માટે ગુણવત્તાવાળા સ્ટાફ, એમના સાધનોની જરૂરિયાત હોય છે. તદુપરાંત આ પ્રકારની તાલીમમાં વિશિષ્ટ સમય, કાર્ય સ્થળની તાલીમ અને નોકરી અંગેની તકો પૂરી પડે છે. આ જે વાત થઈ આપણે કે ભાઈ sorting, packing, art, craft, filing, engineering, દાખલા તરીકે કોઈ દોરીવાળી ખુરશી ભરવાની છે, દિવ્યાંગ બાળક, અંધ બાળક છે એને શીખવાડી દીધું તો બહુ સારી રીતે એ પોતાને નોકરી મેળવી શકે છે. સાયકલિંગ ફિટિંગનું કામ, સાયકલ રિપેરિંગનું કામ, આવું બધું બાળકોને શીખવા પોતાની ક્ષમતા પ્રમાણે શીખવી, ફાઇલિંગ કરતા, કાગળના કારખાનામાં ફાઇલ બનાવતા, આ ઘણું બધું બાળકોને એની ક્ષમતા પ્રમાણે શીખવીએ તો કરી શકીએ છીએ. હવે ત્રીજો મુદ્દો આવે છે ઓપન એમ્પ્લોયમેન્ટ, એટલે કે ખુલ્લી જગ્યામાં રોજગારી. હવે માનસિક ક્ષતિ ધરાવતા બાળકો છે કે અથવા તો લોકો છે, સામાન્ય વ્યક્તિની જેમ જ કાર્યની સોંપણી કરવામાં આવે છે. જેમ કે ઓફિસને લગતું કામ, આપણે ઘણી સંસ્થાઓમાં જઈએ છીએ કે દરેક ઓફિસની અંદર આપણા માનસિક ક્ષતિગ્રસ્ત ધરાવતા બાળકો એટલે કે વ્યક્તિઓ પણ આ નાનું મોટું કામ કરે છે. ઓફિસ કામ, લિફ્ટ ચલાવવાનું, આપણે ઘણી જગ્યાએ જોયું છે કે આ ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી ધરાવતા વ્યક્તિઓ લિફ્ટ ચલાવતા હોય છે. પછી હોટલમાં પણ ઘણી જગ્યાએ કામ કરતા હોય છે, બગીચામાં કામ કરતા હોય છે. એટલે આ ખુલ્લી જગ્યાઓમાં રોજગારી મેળવવા માટેનું, કોઈ સંસ્થામાં કે કોઈ એક જગ્યાએ નહીં, આવું પ્રવૃત્તિઓ એને કરી શકે. ગ્રામ્ય પ્રદેશની અંદર બાળકો કૌશલ્ય કે કૌશલ્ય વિનાની કામગીરી પણ કરી શકે, તેમની માનસિક ક્ષતિને ધ્યાનમાં લેવાતી નથી. ગ્રામ્ય વિસ્તારમાં ઘણી બધી આવી પ્રવૃત્તિઓ છે કે આ બાળકો એના વાલીઓને મદદરૂપ થઈ શકે. દાખલા તરીકે કોઈને શું કહે, દૂધનો વ્યવસાય છે, બે ગાય અથવા બે ભેંસ છે, અને આ બાળક ઘણી વખત એવું કે ભાઈ ગાય કે ભેંસને ચરાવવા માટે જઈ શકે છે, એટલે બાળકો આમાં કુટુંબને મદદરૂપ થઈ શકે છે. હવે ખૂબ મહત્ત્વની વાત કે આ બાળકને આપણે કયા પ્રકારની તાલીમ આપી શકાય. હવે આ કયા પ્રકારની કે ભાઈ ગ્રામ્ય ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, ખેતીવાડી, પશુપાલન, પછી વારસાગત ધંધો જે કાંઈ હોય, કોઈ મિસ્ત્રી કામ છે, આ વારસાગત ધંધો છે, પછી રોપા ઉછેર કેન્દ્રમાં ગાર્ડનિંગનો, ડેરી ઉદ્યોગ, માટી ઉદ્યોગ, ઈંટ બનાવવાનું કામ, પછી સુથારી કામ છે, કુંભાર, લુહાર, કડિયા કામ છે, પછી મસાલા ઉદ્યોગમાં, સાબુ ડિટર્જન્ટમાં, ઠંડા પીણામાં, પછી કાગળ કામ છે, કલર કામ છે, હાથ કાગળની જે કાંઈ બનાવટો છે, પેકિંગ કામ, કાથી કામ, spinning, weaving, printing, cutting, rolling, પછી ફાઇલ બનાવવાનું, ફાઇલિંગ, પછી ચોક મીણબત્તી બનાવવા માટેનું શીખવાડી શકીએ, કોળિયા બનાવતા શીખવાડી શકીએ, દિવાળી કાર્ડ બનાવતા, રસોઈ, ચા નાસ્તો બનાવવા માટેનું, cycle repairing, auto garage, car washing, petrol pump સહાયક, પછી ચોથા વર્ગના કર્મચારી તરીકે પ્રવૃત્તિ કરાવી શકીએ. હીરા ઉદ્યોગમાં પણ આપણા દિવ્યાંગ બાળકો કામ કરી શકે છે. મોબાઈલના કવર બનાવવા, મોબાઈલ રિપેરિંગ, પછી કોમ્પ્યુટર ઓપરેટર તરીકે પણ દિવ્યાંગ બાળકો ઘણી જગ્યાએ કામ કરે છે. સેલ્સમેન તરીકે, બુક બાઇન્ડિંગ, પછી અગરબત્તીનું છે. આવા અનેકવિધ ઉદ્યોગો છે એમાં આપણા દિવ્યાંગ બાળકો પોતાની ક્ષમતા પ્રમાણે કામ કરીને નોકરી મેળવી શકે છે. હવે આ પૂર્વ વ્યવસાયિક તાલીમ માટે એક અમુક વસ્તુ ખાસ જોવા જેવી છે કે બાળક ક્યારે કરી શકે. માનસિક ક્ષતિ ધરાવતા બાળકોના સ્તરનું મૂલ્યાંકન કરવા માટે વિવિધ કૌશલ્યો કાળજીપૂર્વક ચકાસવા પડે છે કે આ બાળકને કઈ તાલીમ આપી શકાય એના માટે એના કૌશલ્યો ચકાસવા પડે. ક્યાં ક્યાં કે પોતાની સ્વતંત્રતા, પોતે જાતે અવર જવર કરી શકે છે, પોતે જાતે જોઈ શકે છે, આ તે પોતાની સ્વતંત્રતા. સૂચનોની જરૂરિયાત, એને સૂચનાઓ આપવી પડે છે તો એ પ્રમાણેની એને તાલીમ આપી શકાય છે. પછી શાબ્દિક મદદની જરૂરિયાત, ઘણીવાર શાબ્દિક મદદની જરૂરિયાત પડતી હોય તો એ પ્રમાણેની તાલીમ આપી શકાય. શારીરિક મદદની જરૂરિયાત તો એ પ્રમાણેની તાલીમ આપી શકાય. સંપૂર્ણ આધારિત હોય, એ બાળક સંપૂર્ણ આધારિત હોય અથવા તો શારીરિક રીતે અસમર્થ હોય તો આ ચેકલિસ્ટ દ્વારા એકવાર આનું બાળકનું આઈક્યુ, એની ક્ષમતા આપણે ચેક કરીએ, પછી આપણને ખ્યાલ આવે કે આ બાળકને કઈ રીતના તાલીમ આપવાથી એ બાળક પોતે મેચ્યોર થાય તો એ પોતે નોકરી અથવા રોજગારી મેળવી શકે. અસ્તુ, જય હિન્દ.